Rajkot માં જ્યારે 12 વર્ષ બાદ પૂજ્ય મોરારી બાપુની વૃક્ષો અને વડીલોના લાભાર્થે જ્યારે ramkathaનું આયોજન થયું છે, ત્યારે અત્યારે હું કાર્યાલયે છું. મારી સાથે rajkotના એક એવા વડીલ મુરબ્બી પ્રતાપ દાદા છે અને તેમને આ સંસ્થા માટે સદભાવનાના કાર્યોને લઈને 2.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમનું ડોનેશન આપ્યું છે. 85 વર્ષની ઉંમરે તે આજે પણ કાર્યાલય મારી સાથે બેઠા છે અને તેમની સાથે આપણે વાત કરવાના છીએ. પ્રતાપ દાદા, પહેલાં તો આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા વર્ષોથી આપ સદભાવના સંસ્થા સાથે જોડાયેલા છો.
જી,
અત્યાર સુધીની આપને સદભાવના વૃદ્ધાશ્રમની કામગીરી વિશે કહેવું હોય તો તમે શું કહેશો?
2014-15માં એક સેવાભાવી તરભૈયા યુવાન vijaydobariyaના વિચાર આવ્યો કે આ જે લોકો નિરાધાર છે, જેને દીકરા દીકરી નથી, સંતાન નથી, એક વખત જમીન નથી, ઘરનું મકાન નથી, કોઈ પણ જાતનું પેન્શન આવતું નથી અને આખી જિંદગી કામ કર્યું, જેમ કે શાકભાજી વેચે, રિક્ષા ચલાવે છે, સિક્યુરિટીમાં નોકરી કરે છે, આવા માણસો એ વૃદ્ધ થાય તો ક્યાં જાય? આવો એક વિચાર અમારા સેવાભાવી vijaydobariya, જે ત્યારે એની ઉંમર અંદાજે 30 વર્ષ હતી ત્યારે આવ્યો. અને ત્યાર પછી એક વર્ષ પછી મારે એમનો ભેટો થયો. ત્યારે વૃદ્ધોની સંખ્યા 8-9 હતી અને એને મને આવી કામ બધું સમજાવ્યું, તો એનું કામ મને બહુ જ પસંદ પડ્યું. સાજા માંદા, કેન્સર, ગમે બીમારી હોય એ બધાને રાખવાના, બધાને હતા પૂરી સેવા કરવાની અને હું તમે ઘરે જમતા હોય એવું ભોજન ખવડાવવાનું અને શુદ્ધ એટલી ચોખ્ખાઈ રાખવાની અને એટલી સેવા કરવાની. ડાયપર બદલાવાને મહિને 1.5-2 લાખનું તો ડાયપરનું બિલ આવે છે. વિચાર કરો, આપણે એક માણસને હાંસવી શકતા નથી એવા આજે આજની તારીખે 180 પથારી વસ માણસો છે.
પ્રતાપ દાદા, એક બીજી વાત મારે તમને એ પૂછવી છે કે જ્યારે આ ramkathaની વાત આવી અને વિજયભાઈ નિરાધાર નિસંતાન જે વૃદ્ધો છે એમને એમની સેવા માટે, એમના રહેવા માટે આખું આશ્રય સ્થાન બનાવે છે, તો ઘણા લોકો એવું કહેવા માંડ્યા કે આ વૃદ્ધાશ્રમ એ તો આપણી સંસ્કૃતિ નથી અને વૃદ્ધાશ્રમ છે શું એ આપણી આ યોગ્ય વાત કહેવાય કે નહીં?
જી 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 નથી. આ
તો એવા લોકોને શું આપ કહેવા માંગો છો?
બધી વાત સાચી છે, એના માટે હું સહમત છું. પણ જેને દીકરા દીકરી જ નથી એ ક્યાં જાય? દીકરો નથી, દીકરા નથી, કોઈ પણ જાતની ફેમિલી નથી, એવા માણસો છે. દીકરા દીકરી જેને હોય એને માટે વૃદ્ધાશ્રમનો હું પણ વિરોધ કરું છું. એ વૃદ્ધાશ્રમ આપણી સંસ્કૃતિ નથી. તમે જો બીજી અમુક જ્ઞાતિમાં નામ નથી લેતો, અમુક જ્ઞાતિ વૃદ્ધાશ્રમ છે નહીં અને એના વડીલો કોઈ વૃદ્ધાશ્રમમાં આવતા નથી. આજની તારીખે બસ 600 છે, અમુક જ્ઞાતિ અમારે ત્યાં આવી જ નથી.
જેને હું ધન્યવાદ આપું છું.
યુવાનોને આપ શું કહેવા માંગો છો? કારણ કે at the age of 85 આજે તમે અહીંયા ખડે પગે છો અને સેવાની અંદર જોડાયા છો.
હા,
યુવાનોને આપ આ સેવાની અંદર જોડાવા માટે શું અને કઈ રીતે આહવાન કરવા માંગો છો?
યુવાનોને મારી એટલી જ વિનંતી છે કે 24 કલાકમાંથી 1 કલાક તમે કોઈ પણ સેવાના આ બેમાંથી એક સેવામાં કાઢો તો તમે તમારું જીવન ધન્ય બની જશે. તમને માનસિક અને બધી રીતે આનંદ મળશે, તમારી ઉર્જા શક્તિમાં વધારો થશે અને તમારી જે કારકિર્દી છે એમાં પણ આગળ વધશો.
તો આ હતા પ્રતાપ દાદા આપણી સાથે. રાજકોટના ટર્બો બેરિંગના નામથી તેમની ઇન્ડસ્ટ્રી ખૂબ જ પ્રખ્યાત છે અને તેમને 2.5 કરોડનું દાન આપ્યું છે સદભાવના વૃદ્ધાશ્રમને. એટલા માટે તેમની આ વાત આપના સુધી મૂકવાનો એક નાનો અમથો પ્રયત્ન કર્યો છે. તો આ જ પ્રકારના વિડીયોઝ માટે જોડાયેલા રહો મારી સાથે અને ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ ફોલો કરવાનું અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ અને આપશો રજા. નમસ્કાર.